મામી પાસે આવી ગયા છીએ.
હા, મીસુબેનના
છે મારી માસીના જાનમાં.
એટલે મીસુબેનના હેતાંશભાઈ આવી ગયા છે. કાંઈ તો એને આવવાનું છે. તો અમે જલપાબેન ભેગા થઈ ગયા છે. હાય, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારા બધાનું આજના એક નવા વિડીયોમાં. અને આજે પણ છે મારે લગ્નમાં જવાનું છે. હમણાં કન્ટિન્યુ લગ્ન છે કે આ તારીખના 3-4 લગ્ન હતા. તો આજે જો તૈયાર થઈ ગઈ છું હું, તો પછી કાલે રોકાઈ જ ગઈ હતી મારા મમ્મીને ઘરે, એટલે જો અત્યારમાં તૈયાર થઈ ગઈ છું. અને આજ વખતે થોડું થોડું તો ગળું બેસી જ ગયું છે લગ્નમાં એમ. અને મારા મીસુબેને તૈયાર થઈ ગયા છે, પણ એ બાજુમાં ગઈ છે, હમણાં આવે એટલે મીસુબેનને મળાવો. એ મસ્તની તૈયાર થઈ ગઈ છે. અને આજે અમારા લગ્નમાં જવાનું છે. મારા ભાભી છે ને બેનના લગ્ન છે, કે મીસુબેનના મોટા મામી છે ને એના બેનના લગ્નમાં. તો જો સરસ મજાના તૈયાર થઈ ગયા છે અને હવે જાય લગ્ન.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારા નવા વિડીયોમાં. આજે હે ને અમારે જવાનું છે મારી માસીના જાનમાં.
એટલે મીસુબેનના મામીના બેન એટલે મીસુબેનના માસી, કા યુગંતભાઈના માસી એટલે મીસુબેનની માસી. તો મીસુબેન મસ્ત તૈયાર થઈ ગઈ છે. જો મીસુએ સરારા પહેર્યા છે કા, અને મારા મીસુબેન કેવા લાગે છે કોમેન્ટમાં કહેજો. નાલો અમારે મોડું થાય છે ને તો અમે જઈએ છીએ. હા, મસ્ત જો ને હવે મોડું થાય છે એટલે જઈએ લગ્નમાં. જો અમારા જુનાગઢથી અમારા હેતાંશભાઈ આવી ગયા છે. કાંઈ તો એને આવવાનું છે આજે લગ્નમાં. એને યુગંતભાઈ માસીના લગ્ન છે, એટલે હેતુભાઈને માસીના કા, એટલે અમારે હેતુભાઈ આજે આવે છે. જો ગાડીમાં જવાની કેવી મજા આવે છે, નકર તો અમારા પાસે આવતોય નથી કા.
હા.
અત્યારે મજા આવે છે. રાધે રાધે કરો તો.
હેતુ મામી પાસે આવી ગયા છીએ.
હા, મીસુબેનના મામી પાસે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હા, આજ તમારા મામી વર્તાતા નથી.
ક્યાંથી વર્તા?
હા, તો જો મીસુબેન અને મામી એ બે મેચિંગ મેચિંગ કરી લીધું છે કા મીસુ?
હા.
હા.
તમે તુલસી માસી લગ્નમાં આવ્યા છે, તુલસી માસી.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હા, જો તુલજાના મેરેજ છે ને એમાં આવી ગયા છે લગ્નમાં કા. વહેલું આવું તો કેમ, પણ હાર હાર બધા હતા ને એટલે વહેલા ન પૂગ્યા.
હાય.
હા, અમારા યુગાન છે મસ્ત તૈયાર થઈ ગયા છે કા. હા, હેતાંશ બે મેચિંગ કર્યું થોડું થોડું કેમ. તમે જે લગ્નમાં આવ્યા છીએ ને તો અમે જલપા બે ભેગા થઈ ગયા છે. હાય. હા, કેટલા ટાઈમ પછી મળ્યા કેમ? કેટલા ટાઈમ પછી આજ ભેગા થયા છે બે.
વરસ દિવસ થઈ ગયું છે.
હા.
આ વરસ દિવસ પહેલા ભેગા થયા.
હા, અત્યારે પાછા મળ્યા છીએ. જો બે ભેગા થઈ ગયા છે.
મેરેજમાં લાડવા ખાવા મૂકી ગયા ભેગા.
બહુ ખાધા પણ એણે ને મેં બે કા.
અમે બે છે ક્યારના લગ્ન જ કરીએ છીએ, પણ 10-15 દિવસથી તો કન્ટિન્યુ ચાલુ જ છે. હવે આ છેલ્લા મેરેજ છે, છેલ્લા છેલ્લા લાડવા ખાઈ લઈએ.
હા.
હા, એ દિત્યા, હાય. બોલ બોલ, તું તો બહુ બોલે છે. હે, જો તું મીસુ દીદીને ઓળખશો? હે તો? તો જમીન જાય એમાં બેનની ઘરે આવી ગયા છે. લગ્નમાં કેટલા દિવસ ત્યાં ભેગા હતા, આજ પાછા એના ગામમાં આવ્યા છે લગ્નમાં. અને જો જમીન હવે સોડા લઈ લીધી છે, સોડા પીએ. કા હેતાંશભાઈ પીવી છે? હે, જો એમ કે મને સોડા આપ્યો. વાહ, હા, ઠંડુ ઠંડુ લાગ્યું.
મીસુબેન ના પાડતા હતા પણ આવ્યા જો માસી ઘરે, તમે ઘરે આવશું જ નહીં.
કેટલા ટાઈમથી નહોતા આવ્યા કા, એટલે કે નહીં હવે તો આવવું જ જોઈએ, એટલે ત્યાં ફરજિયાત આવવું પડ્યું. તો જો અમે 2 કા 2:15 થયા હતા તો ઘરે પહોંચી ગયા હતા, લગ્નમાંથી આવી ગયા હતા. અને અત્યારે તો ઘડિયાળમાં 5 થઈ ગયા છે. પછી 3:30 વાગ્યાના જો બધા કપડાં ધોવાનું કામ ચાલુ કરી દીધું હતું ને, એ તો આટલા બધા જો કપડાં છે, તો બધા કપડાં અત્યારે 5 વાગે છે ખૂટ્યા છે, તો તમારો રસોઈનો ટાઈમ થઈ ગયો છે. અને ઓલી વખતે જે મેરેજ કરીને આવ્યા ને ગળું બેસી ગયું હતું ને, એમ અત્યારે જો ગળું બેસી ગયું છે. બહુ મને જોકે હું લાડવા તો કે મીઠાઈ તો ખાતી જ નથી મેરેજમાં. ઓલા મેરેજમાં એમ હતું ને આમાં તો હાવ બંધ જ કરી દીધું હતું. પણ ખબર નહીં મેરેજ કરીને આવું ને એટલે મારું ગળું જ છે ને થોડું થોડું બેસી જ જાય છે એમ. તો અત્યારે જો કપડાં ધોઈ નાખું ને એટલે બધું કામ છે ને પછી નિરાતે કાલ બીજા કપડાં હંકેલાઈ જાય ને એવું બધું કામ થઈ જાય એમ. અને જો એટલા દિવસ મેરેજમાં ગઈ હતી ને એમાં બ્લાઉઝ એટલા બધા ભેગા થઈ ગયા છે અને એટલું બધું બ્લાઉઝનું કામ આવી ગયું છે. તો આજ થોડું ઘણું કામ બધું નીકળી જાય ને તો પછી કાલથી આપણે બ્લાઉઝનું જ કરવાનું રહીએ, એમને કપડાં ઇસ્ત્રીને એવું કરવાનું રહે. તો જો બધા કપડાં છે ને સરસ ધોઈ નાખ્યા છે, બધા કપડાં છે ને સરસ મજાના ધોઈ નાખ્યા છે. આમાં મારા અને મીસુબેનના જ છે વધારે પડતા, તો બધા કેમ કે મારા બેના જ મેરેજના હતા. સાડીને એવું જો પાછળ બધું સૂકવી દીધું છે ને આટલા બધા કપડાં હતા એટલે તો આટલી વાર લાગી કે 3:30 વાગ્યાની 5 વાગ્યા સુધી ધોયા. હવે આપણે એને કાલ બધાને ઇસ્ત્રી કરીને સરસ મૂકી દેશું.